નમસ્કાર, આ વિડીયોની અંદર આપણે પ્રાચીન ભારતીય ઇતિહાસ અંતર્ગત સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી કેટલાક અગત્યના પ્રશ્નો અને તેના જવાબ જોઈશું. સિંધુ ખીણની સંસ્કૃતિમાં ઘરોના બાંધકામમાં કઈ સામગ્રીનો વધારે ઉપયોગ થતો હતો? વ્યાપક ઘર બનાવવા માટે પથ્થર, લાકડું, તડકામાં સુકાયેલી ઈંટો કે બેકડ ઈંટો? તો રાઈટ આન્સર છે બ્રિકડ ઈંટ. સિંધુ ખીણની સંસ્કૃતિને કયા યુગનો ભાગ ગણવામાં આવે છે? પેલિયોલિથિક યુગ, નિયોલિથિક યુગ, કાંસ્ય યુગ કે આયન યુગ? તો સાચો જવાબ છે કાંસ્ય યુગ. જે છે સિંધુ ખીણની સંસ્કૃતિને કાંસ્ય યુગીન સંસ્કૃતિ માનવામાં આવે છે. મોહેંજો-દડોના મહાન સ્નાનાગારની લાક્ષણિકતા કઈ છે? જે સ્નાનાગાર, સ્વિમિંગ પુલ મળ્યું છે તેની. તેનો ઉપયોગ અનાજના ભંડાર તરીકે થતો હતો, તેનો ઉપયોગ ધાર્મિક સ્નાન માટે થતો હતો, તે શાસકનું નિવાસસ્થાન હતું કે તે જાહેર મેળાવડા માટેનું સ્થળ હતું? તો સાચો જવાબ છે જે સ્નાનાગાર છે તેનો ઉપયોગ ધાર્મિક સ્નાન માટે થતો હતો, જ્યાં ઘણા બધા લોકો એકી સાથે મળી અને તે સ્વિમિંગ પુલની અંદર સ્નાન કરતા હતા કોઈક ધાર્મિક પ્રસંગ દરમિયાન. નીચેનામાંથી કયું સૂચવે છે કે સિંધુ ખીણના લોકો દરિયાઈ પ્રવૃત્તિઓનું જ્ઞાન ધરાવતા હતા? હડપ્પામાં શિપયાર્ડની શોધ, અસંખ્ય માછલીના હુક્સની હાજરી, લોથલ ખાતે ડોકયાર્ડની શોધ કે બોટ અને જહાજો દર્શાવતી સીલ? તો સાચો જવાબ છે લોથલ ખાતે જે ડોકયાર્ડ મળી આવ્યું છે તેનાથી આપણને ખ્યાલ આવે છે કે સિંધુ ખીણના લોકો હતા તે દરિયાઈ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા, તેનું જ્ઞાન ધરાવતા હતા. પ્રમાણભૂત હડપ્પન સીલ કઈ સામગ્રીમાંથી બનાવવામાં આવતી હતી? હડપ્પાની જે મુદ્રાઓ છે તે શેમાંથી બનાવવામાં આવતી હતી? ઓપ્શન છે કાંસ્ય, સોનું, સ્ટેટાઇટ કે કોપર? તો રાઈટ આન્સર છે સ્ટેટાઇટમાંથી બનાવવામાં આવતી હતી. સિંધુ ખીણના સ્થળોમાં સિટાડેલ એટલે શું? સંરક્ષણ માટેનો કિલ્લેબંધ વિસ્તાર, શહેરમાં બજાર, શહેરનો નીચેનો ભાગ કે વહીવટી અને ધાર્મિક કેન્દ્ર? તો સાચો જવાબ છે સંરક્ષણ માટેનો કિલ્લેબંધ વિસ્તાર. સિટાડેલ એટલે કે એક જાતનો કિલ્લો. નીચેનામાંથી કઈ હડપ્પન સાઇટ ગુજરાતમાં આવેલી છે? ગુજરાત, ભારત. હડપ્પા, મોહેંજો-દડો, લોથલ કે કાલીબંગન? તો સાચો જવાબ છે લોથલ ગુજરાતમાં આવેલું છે. સિંધુ ખીણની સંસ્કૃતિના સામાજિક અને રાજકીય સંગઠનને ઘણીવાર આ રીતે દર્શાવવામાં આવે છે. તો ત્યાંના સમાજ અને રાજા વિશેનું, શાસન વિશેનું શું સાચું છે એમ? એક જ શાસન હેઠળ ઉચ્ચ કેન્દ્રીકૃત, પાદરીઓ એટલે કે પૂજારો દ્વારા શાસિત ધર્મશાહી વ્યવસ્થા હતી, વિકેન્દ્રીકૃત અને શક્તિશાળી શાસકનો પુરાવો નથી, યોદ્ધા વર્ગ દ્વારા સંચાલિત હતી. તો સિંધુ ખીણની જે સભ્યતા છે તે વિકેન્દ્રીકૃત જોવા મળે છે અને શક્તિશાળી શાસનનો પુરાવો જોવા મળતો નથી. નીચેનામાંથી કયો મુખ્ય પાક સિંધુ ખીણના લોકો દ્વારા ઉગાડવામાં આવતો ન હતો? ઘઉં, જવ, ચોખા.
કે મકાઈ? તો સાચો જવાબ છે મકાઈ. સિંધુ ખીણની સંસ્કૃતિના સંદર્ભમાં ગ્રેનરીનો અર્થ શું છે? પૂજા સ્થળ, અનાજ માટે સ્ટોરેજ સુવિધા, રહેણાંક વિસ્તાર કે મેટલવર્ક અને હસ્તકલા ઉત્પાદન માટેની સાઇટ? તો સાચો જવાબ છે અનાજ સંગ્રહ કરવાની સુવિધાને ગ્રેનરી તરીકે ઓળખવામાં આવે છે. નીચેનામાંથી કઈ નદી હડપ્પન સંસ્કૃતિને સૌથી વધુ નજીકથી સંકળાયેલી હતી? ગંગા, યમુના, સરસ્વતી કે ગોદાવરી? સાચો જવાબ છે સરસ્વતી ખૂબ જ નજીકથી સંકળાયેલ છે. સિંધુ ખીણની સંસ્કૃતિના લોકો માટે આજીવિકાનો મુખ્ય સ્ત્રોત શું હતો? પશુપાલન, ખેતી, મેટલવર્ક કે માછીમારી? તો સાચો જવાબ છે તેઓ ખેતીની મદદથી પોતાની આજીવિકા ચલાવતા હતા. સિંધુ ખીણની સંસ્કૃતિમાં કયું ઘરનું વિશિષ્ટ લક્ષણ હતું? ઘરો વાંસ અને લાકડાના બનેલા હતા. તેમની પાસે દરેક ઘર સાથે જોડાયેલ ભૂગર્ભ ગટર વ્યવસ્થા હતી. દરેક ઘરને નદીમાં સીધો પ્રવેશ હતો. ઘરો ગોળાકાર આકારના હતા. તો સૌથી મોટું લક્ષણ છે કે દરેક ઘર ભૂગર્ભ ગટર સાથે જોડાયેલું જોવા મળે છે. વિશિષ્ટ લક્ષણ છે ઘરનું. કઈ સાઇટ અદ્યતન જળ વ્યવસ્થા અને જળાશયના બાંધકામના પુરાવા માટે જાણી છે? હડપ્પા, ધોળાવીરા, મોહેંજો-દડો કે લોથલ? તો સાચો જવાબ છે ધોળાવીરા. નીચેનામાંથી કયું સિંધુ ખીણની સંસ્કૃતિની લાક્ષણિકતા નથી? લોખંડના સાધનોનો વ્યાપક ઉપયોગ, આયોજિત શહેરી કેન્દ્રો, અદ્યતન ડ્રેનેજ સિસ્ટમ, પ્રમાણિત વજન અને માપનો ઉપયોગ. તો સાચો જવાબ છે લોખંડનો ઉપયોગ એ સિંધુ ખીણની સભ્યતાનું લક્ષણ નથી. સિંધુ ખીણની સંસ્કૃતિના પતન અંગે કયું વિધાન સાચું છે? તેનું પતન અચાનક અને આકસ્મિક થયું હતું. તે પર્યાવરણીય ફેરફારોથી પ્રભાવિત ક્રમશઃ પ્રક્રિયા હતી. ધીમે ધીમે પતન થયું હતું પર્યાવરણીય ફેરફારોના લીધે. તે મોટા જ્વાળામુખી વિસ્ફોટને લીધે થયું હતું કે પછી વ્યાપક રોગચાળાના કારણે થયું હતું? તો સાચો જવાબ છે તે પર્યાવરણીય ફેરફારોથી પ્રભાવિત ક્રમશઃ પ્રક્રિયા હતી. નીચેનામાંથી કયું પ્રાણી સિંધુ ખીણની સંસ્કૃતિની સીલ પર વારંવાર દેખાય છે? ઘોડો, સિંહ, બુલ કે વાઘ? તો રાઈટ આન્સર છે બુલ, એટલે કે બળદ. વિશ્વમાં ડેન્ટલ સર્જરીનો સૌથી પહેલો પુરાવો કઈ સિંધુ ખીણની સાઇટ પર મળી આવ્યો હતો? હડપ્પા, મેહરગઢ, મોહેંજો-દડો કે રાખીગઢી? તો રાઈટ આન્સર છે મેહરગઢ. પરંતુ મેહરગઢ એ સિંધુ પૂર્વેનું સ્થળ છે, પરંતુ માનવ ઇતિહાસના શરૂઆતમાં તે નોંધપાત્ર છે. ત્યારબાદ છે, નીચેનામાંથી કયું સિંધુ ખીણની સંસ્કૃતિના નગર આયોજનનું મુખ્ય લક્ષણ છે? ટેરેસ ટેકરીઓ પર બાંધવામાં આવેલ શહેરો, વૃક્ષોથી ઘેરાયેલા વિશાળ રસ્તા, દસ્તાવેજીકરણ માટે માટીની ગોળીઓનો ઉપયોગ, શેરીઓ માટે ગ્રીડ સિસ્ટમ લેઆઉટ.
તો રાઈટ આન્સર છે, શેરીઓ માટે ગ્રીડ સિસ્ટમ લેઆઉટ રહ્યું એ સિંધુ ખીણનું જે નગર આયોજન છે તેનું ખાસ લક્ષણ કહી શકાય છે. સિંધુ ખીણની સંસ્કૃતિના અનાજના ભંડાર મોટે ભાગે શેના માટે ઉપયોગમાં લેવાતા? ધાર્મિક વિધિઓ, વધારાની કૃષિ પેદાશનો સંગ્રહ, શાસક ચુનંદા લોકોનો આવાસ કે કેન્દ્રીય બજાર? તો જે અનાજના ભંડાર, ગોડાઉન હતા તેનો ઉપયોગ શું થતો? જે વધારાની કૃષિ પેદાશો આવતી હતી તેનો સંગ્રહ કરવો.